હરે કૃષ્ણ. તો સ્વાગત છે સર્વે ભક્તોનું આજના ભગવદ્ ગીતા સત્સંગ કાર્યક્રમની અંદર. તો આજે આપણે જોવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા યથારૂપ અધ્યાય ક્રમાંક 4, જેનું નામ છે દિવ્ય જ્ઞાન. એમાં આપણે જોવાના છીએ શ્લોક ક્રમાંક 10. તો હું શ્લોકનું ઉચ્ચારણ કરું છું. વીતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતા બહવો જ્ઞાન તપસા ભૂતા મદ્ભાવમાગતા. વીતરાગ ભય ક્રોધા મન્મયા મામુપાશ્રિતાઃ બહવો જ્ઞાન તપસા ભૂતા મદ્ભાવમાગતા. હવે આપણે શબ્દાર્થ જોઈશું. વીત એટલે કે મુક્ત, રાગ આસક્તિ, ભય ડર, ક્રોધ તથા ક્રોધથી, મતમયા સંપૂર્ણ રીતે મારામાં, મામ મારામાં, ઉપાશ્રિતા પૂર્ણપણે સ્થિત, બહવહ અનેક, જ્ઞાન જ્ઞાનની, તપસા તપસ્યા વડે, પૂતા પવિત્ર થયેલા, મત ભાવમ મારા માટે દિવ્ય પ્રેમને, આગતા પ્રાપ્ત થયેલા. તો હવે આપણે અનુવાદ જોઈશું by his divine grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. આસક્તિ, ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો હવે આપણે મંગલાચરણ કરીશું. ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રીગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાવદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રી ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો હવે આપણે સમજીશું આ શ્લોકમાં ભગવાન અર્જુનને શું સમજાવવા માંગે છે. તો આની પહેલા આપણે અધ્યાય ક્રમાંક 4નો 9મા નંબરનો શ્લોક જોયો હતો. 9મા નંબરનો શ્લોક શું હતો? જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મમ નૈતિ મામેતિ સોર્જુન. કે હે અર્જુન, જે મનુષ્ય મારા જન્મ અને કર્મની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે ફરીથી આ ભૌતિક જગતની અંદર જન્મ લઈને એ મનુષ્ય આવતો નથી, એ મારા ધામને પામે છે. આવું ભગવાને પાછળના શ્લોકમાં આપણને કહેલું. તો ભગવાન આ શ્લોકની અંદર શું કહી રહ્યા છે એ આપણે હવે સમજવાનો પ્રયાસ કરીશું. તો જ્યારે 9મા નંબરનો શ્લોક અર્જુને સાંભળ્યો તો 9મા નંબરનો શ્લોક સાંભળી અને અર્જુનના મનની અંદર એક પ્રશ્ન ઉદ્ભવ થયો કે આવો વ્યક્તિ તો અત્યંત દુર્લભ છે જે શ્રી કૃષ્ણના જન્મ અને કર્મની દિવ્યતાને જાણતો હોય. કેમ કે બધા તો કઈ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને કર્મ દિવ્ય છે અને એની તત્વતઃ જે વ્યાખ્યા છે એને દરેક વ્યક્તિ તો જાણતો ન હોય, તો આવો વ્યક્તિ તો અત્યંત દુર્લભ છે. તો અર્જુનને એવું થાય છે કે શ્રી કૃષ્ણએ પાછળના શ્લોકમાં એક વચનનો પ્રયોગ કર્યો હતો કે જે વ્યક્તિ આ વાતને જાણે છે એ શ્રી કૃષ્ણના ધામની અંદર જાય છે, તો એમણે બહુવચનનો પ્રયોગ નથી કર્યો. આ વાતથી ખ્યાલ આવે છે કે આવો વ્યક્તિ તો બહુ જ દુર્લભ છે, મતલબ લાખોમાં એક છે. તો અર્જુનના સંદેહને દૂર કરવા માટે શ્રી કૃષ્ણએ આ શ્લોકની અંદર બહુવચનનો પણ પ્રયોગ કર્યો છે. કૃષ્ણએ બહુવચન પણ વાપર્યું છે. બહવો જ્ઞાન તપસા પોતા મદભાવ માગતા, એટલે કે ભગવાને બહુવચનનો પ્રયોગ કરીને એવું કહ્યું છે કે આવો એક વ્યક્તિ નથી, પરંતુ પૂર્વમાં ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જે આ રીતે મારા સુધી આવ્યા છે, મને પ્રાપ્ત કર્યો છે અને કરી ચૂક્યા છે. તો એમણે કહ્યું કે બહુ બધા લોકો આવું પૂર્વમાં કરી ચૂક્યા છે. તો આ ઉપરાંત અર્જુનને પ્રશ્ન થયો કે જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અને કર્મોને તત્વથી જાણે છે એ વ્યક્તિ શ્રી કૃષ્ણના ધામમાં જાય છે, તો જાણવા માત્રથી ધામમાં જાય છે કે પછી અન્ય પણ એવી યોગ્યતાઓ છે કે જે વ્યક્તિની અંદર હોવી જોઈએ? જો આ પ્રકારની યોગ્યતાઓ એ વ્યક્તિની અંદર હોય તો એ વ્યક્તિ ભગવાનના ધામની અંદર જઈ શકે છે. તો આ અર્જુનના મનની અંદર એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે ભગવાનના ધામની અંદર જવા માટે વ્યક્તિની અંદર અન્ય કઈ યોગ્યતાઓ હોવી જરૂરી છે? તો ભગવાન શ્રી કૃષ્ણ તો અંતર્યામી સ્વરૂપે દરેકના હૃદયની અંદર પરમાત્મા સ્વરૂપે બેઠેલા જ છે. તો એવી રીતે અર્જુનના મનની અંદર ઉદ્ભવેલા જે પ્રશ્ન છે એને ભગવાન શ્રી કૃષ્ણ જાણી જાય છે અને આ શ્લોક એના જવાબ રૂપે ભગવાન અર્જુનને કહે છે. આ શ્લોકમાં ભગવાન શું સમજાવે છે? ભગવાન આ શ્લોકની અંદર એ યોગ્યતાઓનું વર્ણન કરી રહ્યા છે કે જે યોગ્યતાઓ વ્યક્તિની અંદર આવી જાય તો એ વ્યક્તિ ભગવાનના ધામની અંદર પ્રવેશ કરવા માટે લાયક બની જાય. તો આપણે પણ જો ભગવાનના ધામમાં જવું હોય ને તો ભગવાન જે આ યોગ્યતાઓ આ શ્લોકમાં બતાવી રહ્યા છે એ યોગ્યતા આપણી અંદર હોવી જોઈએ. હવે આ શ્લોકમાં હું વારાફરતી જે પ્રમાણે સમજાવતો જાઉં એ પ્રમાણે તમે જુઓ અને એનાલિસિસ કરો કે તમારી અંદર પણ આ પ્રકારની યોગ્યતાઓ છે કે નથી. જો આ પ્રકારની યોગ્યતાઓ હોય તો તમારે સમજવાની જરૂર છે કે હું ભગવાનના ધામમાં જવાને લાયક છું. પરંતુ જો આ પ્રકારની યોગ્યતા મારી અંદર નથી તો હજુ મારે ભક્તિમાં વધારે પ્રગતિ કરી, વધારે સાધના કરી અને આ પ્રકારની યોગ્યતાઓ કેળવવાની જરૂર છે. તો ભગવાન એમ કહે છે કે મારા ધામમાં કયો વ્યક્તિ આવી શકે? જેની અંદર આ પ્રકારની યોગ્યતાઓ હોય એ વ્યક્તિ મારા ધામમાં આવી શકે છે. તો શ્લોકના પ્રારંભિક શબ્દો છે વીતરાગ ભય ક્રોધ. વીત એટલે શું? વીત એટલે મુક્ત થવું, અને રાગ, ભય અને ક્રોધ, આ ત્રણેયનો મતલબ શું થાય? રાગ એટલે આસક્તિ, ભય એટલે ડર અને ક્રોધ એટલે આપણને જે ગુસ્સો આવે છે. તો વીત રાગ ભય ક્રોધ, વીત એટલે મુક્ત થવું. કોનાથી મુક્ત થવું? તો કે આસક્તિ. રાગ પછી ભય, આસક્તિ પછી શું? તો કે ડર, અને ત્રીજું શું છે? ક્રોધ. આ ત્રણેયથી મુક્ત થવું. તો ભગવાન આ ત્રણેયથી મુક્ત થવાની વાત કરી રહ્યા છે. તો ભગવાન પોતાના ધામમાં પ્રવેશ કરવા માટેની પ્રથમ યોગ્યતા બતાવી રહ્યા છે શ્લોકની પહેલી લાઈનની અંદર. શું યોગ્યતા છે? કે આવો વ્યક્તિ છે તે રાગ, ભય અને ત્રીજું છે ક્રોધ, આ ત્રણેયથી મુક્ત હોવો જોઈએ. હવે તમે વિચાર કરો, આવો વ્યક્તિ કોણ છે કે જે રાગ, ભય અને ક્રોધ ત્રણેયથી મુક્ત હોય? આવો તો વ્યક્તિ ભાઈ દુર્લભ જ હશે કે આ ત્રણેય વસ્તુ કોઈનામાં ન હોય એવું તો બનતું જ નથી. કારણ કે જો દરેકે દરેક મનુષ્ય જે આ ભૌતિક જગતની અંદર છે એ દરેક વ્યક્તિની અંદર આ વસ્તુઓ તો જોવા મળશે જ તે. આપણે બધા બધી ભૌતિક વસ્તુઓ આપણી સાથે જોડાયેલા, શરીર સાથે જોડાયેલા જે કાંઈ સંબંધીઓ છે, જે કાંઈ પરિવારજનો છે, જે આપણા શરીર સાથે જોડાયેલી વસ્તુઓ પણ છે, ભૌતિક વસ્તુઓ જે નિર્જીવ છે, એ બધાની સાથે આપણને બધાને રાગ છે. રાગ એટલે એકદમ અટેચમેન્ટ છે, એકદમ આસક્તિ છે, અને આપણે ક્યારેય એને છોડવા નથી માંગતા. આપણી આસક્તિ એટલી બધી ગાઢ છે, આપણે બધી વસ્તુઓ જે છે એને એટલી બધી પકડીને રાખીએ છીએ કે આ વસ્તુઓ આપણે ઈચ્છતા નથી કે આપણાથી છૂટી જાય. તો આપણે શું કરીએ છીએ? આ બધી વસ્તુઓ હંમેશા આપણી પાસે રહે એવી ઈચ્છા કરીએ છીએ. આટલી ગાઢ આપણને આસક્તિ છે. અને યદિ કોઈ વ્યક્તિ આપણને સંસારના નિયમની ખબર નથી. કુદરતના નિયમો અનુસાર દરેકે દરેક વસ્તુ છે જે આપણને દેખાઈ રહી છે, એક વખત કાળ એને નષ્ટ કરી દેવાની છે. કાળ આપણી પાસેથી એને છીનવી જ લેવાની છે, કારણ કે આ ભૌતિક જગતની અંદર કાળનો પ્રભાવ છે. એટલે આપણા શરીર સાથે જોડાયેલા સંબંધીઓ હોય કે કોઈ પણ પ્રકારની નિર્જીવ વસ્તુ હોય, તો એ કાળના પ્રભાવમાં એ નષ્ટ થવાની જ છે. અને એ જ્યારે નષ્ટ થાય છે તો આપણને ખૂબ જ દુઃખ થાય છે, કારણ કે આપણી એની સાથે ગાઢ આસક્તિ છે અને તેમ છતાં આસક્તિ છૂટતી નથી. દરેકે દરેક વસ્તુ છે એ કાળક્રમે આપણાથી વિખૂટી પડતી જાય છે, આપણાથી છૂટતી જાય છે, કાળ છીનવી રહ્યો છે આપણી પાસેથી, તેમ છતાં આ વસ્તુઓ પ્રત્યેની આસક્તિ આપણી ઓછી થતી નથી, ઓર વધી જાય છે. તો આને કહેવાય છે રાગ. પછી આવે છે ભય. તો કે દરેકે દરેક વસ્તુ જે આપણી પાસે છે અત્યારે પ્રેઝન્ટમાં, એ વસ્તુ આપણી પાસેથી છીનવાઈ ન જાય ક્યાંક, એનો આપણને ભય લાગે છે. આપણી પાસે આપણા માતા પિતા છે, આપણી પાસે પત્ની છે, આપણી પાસે બાળકો છે, આપણી પાસે સરસ પરિવાર છે, તો આ પરિવારમાંથી કોઈ સદસ્ય ઓછું ન થઈ જાય. આમાંથી આપણી પાસે ગાડી છે, બંગલો છે, બેંક બેલેન્સ છે અને ઘણા બધા પૈસા પણ છે, તો આમાંથી કોઈ ભૌતિક વસ્તુ આપણી પાસેથી છીનવાઈ ન જાય, ઓછી ન થઈ જાય, આનો સતત ભય લઈને વ્યક્તિ જીવે છે. વ્યક્તિ દિવસ રાત મહેનત કરે છે, અલગ અલગ પ્રકારના કામ કરે છે, અલગ અલગ પ્રકારના બિઝનેસ કરે છે, નોકરી ધંધો કરે છે. આ બધું શા માટે? કારણ કે આ દરેકે દરેક વસ્તુ જે એ ભેગી કરી રહ્યો છે, ભેગી કરેલી વસ્તુ ક્યાંક છીનવાઈ ન જાય એનો ડર પણ છે અને આ બધી વસ્તુ સાથે આસક્તિ પણ છે. બરોબર છે. અને યદિ કોઈ કારણોસર આ વસ્તુઓ એનાથી છીનવાઈ જાય છે તો શું ઉત્પન્ન થાય છે? ક્રોધ ઉત્પન્ન થાય છે. એણે ભેગી કરેલી વસ્તુઓ, એને જે વસ્તુઓ સાથે એને સૌથી વધારે ગહેરો પ્રેમ છે, આસક્તિ છે, આ વસ્તુ જ્યારે છીનવાઈ જાય છે તો એક ક્રોધ ઉત્પન્ન થાય છે. તો આ ત્રણેય વસ્તુઓ જે છે એ મનુષ્યને આ ભૌતિક જગતરૂપી કારાવાસની અંદર બાંધીને રાખે છે. આ ભૌતિક જગતરૂપી જેલની અંદર આ ત્રણેય વસ્તુઓને કારણે મનુષ્ય અનંત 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 જન્મોથી આ જેલની અંદર પુરાઈને રહેલો છે. અનંત અનંત જન્મોથી આપણે આ જન્મ મૃત્યુના ચક્રની અંદર ફસાઈ ગયા છીએ. શા કારણે? કારણ કે આપણે આ જે રાગ, ભય અને ક્રોધ એની જે બેડીઓ છે એણે આપણને જકડી રાખ્યા છે. આપણે આ ત્રણેયથી મુક્ત નથી. ભગવાન આ ત્રણેયથી મુક્ત થવાની વાત કરે છે અને જે વ્યક્તિ આ ત્રણેયથી મુક્ત થઈ ગયો ને એ વ્યક્તિ ભગવાનના ધામમાં જવાને લાયક બની ગયો. તો હવે આપણે આ ત્રણેયથી મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ? તો એ પણ આપણે આગળ જાણીશું. પહેલા તો આ ત્રણેય વસ્તુને આપણે સમજીએ. પહેલા તો જેનાથી મુક્ત થવાનું છે ત્રણ વસ્તુ વિશે આપણને ખબર તો હોવી જોઈએ ને. હવે આપણને સૌને કોઈ એક રોગ હોય, હવે આપણને રોગની દવા છે એ લેવા માટે આપણે જઈએ, પણ રોગ શું છે એ જ ખબર ન હોય તો પછી એની યોગ્ય દવા છે એ થાય ખરી? તો પેલા ડોક્ટર છે ને સમજાવે કે તમને રોગ કયા પ્રકારનો થયો છે. રોગ આપણને કયા પ્રકારનો થયો છે આપણે જાણીએ તો પછી આપણને ખબર પડે કે આપણે દવાઈ કઈ લેવાની છે. તો એવી રીતે આપણે જે કાંઈ પણ આ લક્ષણો ભગવાન છે એ બતાવ્યા છે કે રાગ, ભય અને ક્રોધ એના લક્ષણો કયા છે, એટલે આપણને ખબર પડે કે આપણે કયા રોગથી ગ્રસિત છીએ અને પછી આપણે એની દવા શું લેવાની છે એની આપણે આગળ ઉપર વાત કરીશું. તો સૌથી પહેલા આવે છે રાગ. રાગનો મતલબ છે, મેં પહેલા પૂર્વે સમજાવ્યું એ પ્રમાણે, કે આસક્તિ. તો કે એવા વ્યક્તિ તથા વસ્તુ પ્રત્યેની પ્રિયતાનો સંબંધ હોવો જેના દ્વારા વ્યક્તિને ઇન્દ્રિય તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આપણી જે ઇન્દ્રિયો છે તેને આનંદ પ્રાપ્ત થાય છે કોઈ વસ્તુ દ્વારા, કોઈ વ્યક્તિ દ્વારા, બરાબર? તો એને શું કહેવામાં આવે છે? રાગ કહેવામાં આવે છે. રાગ એટલે કે આસક્તિ. તો જ્યારે આપણે પદાર્થની સાથે બહુ વધારે પડતા જોડાઈ જઈએ છીએ ત્યારે ઈશ્વરના વિષયમાં આપણે વિચારી નથી શકતા. જ્યારે વધારે પડતા આપણો ગાઢ આસક્તિ, આપણો પ્રેમ કોઈ વસ્તુની અંદર કે વ્યક્તિની અંદર વધી જાય છે તો આપણને પછી ઈશ્વરના વિષયમાં વિચારો નથી આવતા, ભગવાનના વિષયમાં આપણે વિચારી નથી શકતા, કારણ કે આપણી આસક્તિ આ ભૌતિક જગતની કોઈ નશ્વર વસ્તુ કે નશ્વર વ્યક્તિ સાથે છે. એટલા માટે જે આપણે જે ઈશ્વર છે એના પ્રત્યે આપણો પ્રેમ ડેવલપ થતો જ નથી. તો હું અહીં ખુશ છું, મારે ઈશ્વરની શું જરૂર છે? આવી સ્થિતિમાં ઈશ્વર વિશે વિચારે તો એવું વિચારે છે કે ઈશ્વર મને અહીંયા આનંદ લેવામાં વધારે મદદરૂપ થશે. તો કદાચ તમે એવું સાંભળ્યું હશે કે ભાઈ સુખના સમયમાં છે ને ઈશ્વર યાદ નથી આવતો. આ તો જ્યારે બધી જીવનમાં વિપરીત પરિસ્થિતિઓ ઊભી થાય, આપણે એકદમ બુરી રીતે ફસાઈ જઈએ ત્યારે જ આપણને ઈશ્વર છે તે યાદ આવે છે. તો આવી જ રીતે જ્યારે બધા જ લોકો જે છે એની સાથે આપણો પ્રેમ હોય, આપણી આસક્તિ હોય, આપણા પરિવાર સાથે, ભૌતિક જગતની બધી વસ્તુઓ સાથે, તો પછી એવા સમયે છે ને આપણને ઈશ્વર છે ને એ યાદ નથી આવતા, કારણ કે આસક્તિ ખોટી જગ્યાએ છે. હવે આ વસ્તુ તમને બુદ્ધ ભગવાન એવું કહેતા કે જે વસ્તુ છે તે તમને સૌથી વધારે આનંદ આપે છે ને એ જ વસ્તુ તમને સૌથી વધારે દુઃખ પણ આપશે. તો જે વસ્તુ આજે તમારા સૌથી વધારે આનંદનું કારણ છે, કાલે એ જ વસ્તુ તમારા દુઃખનું કારણ પણ બની જશે. હવે કાલે મારે રજા હોય તો હું એવું વિચારીને આનંદમાં એકદમ આનંદિત થઈ જાઉં કે ભાઈ મારે કાલે રજા છે, કાલે રજા છે. હવે કાલની રજા પૂરી થાય એટલે સાંજના સમયે મને એવો વિચાર આવે કાલે મારે પાછું ઓફિસે જવાનું છે, બરાબર છે. જે છોકરા સાથે તમને ગાઢ આસક્તિ હોય, ગાઢ પ્રેમ હોય, હવે એ જ છોકરો છે એ કોઈ ખોટા કાર્યો કરી અને જ્યારે તમને પોલીસ સ્ટેશનના, કોર્ટની દોડાદોડી કરાવે, કુટુંબની આબરૂ છે તેની ધૂળધાણી કરી નાખે, તો હવે એ જ છોકરો છે એ તમારા દુઃખનું કારણ બની જશે. પહેલા છોકરો નહોતો ત્યારે ખૂબ એવો અફસોસ થતો હતો કે મારે છોકરો નથી. હવે એ છોકરાનો જન્મ થાય છે ત્યારે વ્યક્તિ આનંદમાં આવી જાય છે. હવે જે આનંદનું કારણ છે એ જ એના દુઃખનું કારણ બની જાય છે. તો આવી જ રીતે જે રાગ છે ભૌતિક વસ્તુઓ પ્રત્યેનો, એ રાગને કારણે જીવનભર વ્યક્તિ એમાં ફસાયેલો રહે છે અને રાગને કારણે તે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ છે એ વિકસિત નથી કરી શકતો અને વિકસિત ન કરી શકવાને કારણે અન્ય નિમ્ન યોનિઓની અંદર એનું પતન થાય છે. મનુષ્ય યોનિમાં અત્યારે છે, પરંતુ મનુષ્ય યોનિનો દુરુપયોગ કર્યો, કારણ કે ઈશ્વરનું ભજન ન કર્યું, ઈશ્વરનું સ્મરણ ન કર્યું, એટલા માટે અન્ય નિમ્ન યોનિઓની અંદર પ્રકૃતિ છે તેને ધકેલી દે છે અને આવી રીતે જીવન અને મૃત્યુનું ચક્ર અનંત અનંત જન્મો સુધી ચાલ્યા કરે છે. તો આ છે રાગને કારણે મનુષ્ય છે તે કઈ રીતે ફસાય છે તેનું મેં વર્ણન તમને કર્યું ઉદાહરણ દ્વારા. તો આવી આનંદ મેળવવાની માનસિકતા પોતાની જાત સાથેનો લગાવ જ દર્શાવે છે, નહીં કે ઈશ્વર સાથેનો લગાવ. પોતાને પ્રેમ, કારણ કે આપણે પહેલું જ બેઝ આપણો ખોટો છે. આપણે એવું માનીએ છીએ કે હું શરીર છું. હવે આપણે એવું માનીએ કે હું શરીર છું, ભગવાન બીજા અધ્યાયમાં એવું કહે છે કે હું શરીર નથી, હું આત્મા છું. તો આપણે ખરેખર શરીર નથી, આપણે આત્મા છીએ, પરંતુ આપણી બધી જ એક્ટિવિટી 24 24 કલાકની એક્ટિવિટી બધી આપણે શરીર માટે કરીએ છીએ. અને શરીર માટે જ્યાં સુધી આપણે બધી એક્ટિવિટી કરતા રહીશું ને ત્યાં સુધી આપણો રાગ આ શરીર અને શરીર સાથે જોડાયેલી વસ્તુઓ સાથે રહેવાનો જ છે. આત્માનો સંબંધ પરમાત્મા સાથે છે, ભગવાન સાથે છે. તો જે દિવસથી આપણે આત્મા માટે કાર્ય કરતા થઈ જઈશું, ભક્તિ કરતા થઈ જઈશું, ભગવાનની સેવા કરતા થઈ જઈશું, ત્યારથી આપણને સાચો અને પૂર્ણ આનંદ પ્રાપ્ત થશે. ત્યાં સુધી આપણે દુઃખી રહીશું અને ભગવાનનું સ્મરણ આપણે નહીં કરી શકીએ. તો શરીર અને શરીર સાથેની વસ્તુઓનો લગાવ છે એ આપણને છે, પરંતુ ઈશ્વર સાથે આપણને લગાવ નથી. કારણ કે આપણી માનસિકતા કેવી છે? તો કે ઇન્દ્રિયજન્ય સુખો છે તેને ભોગવવાની આપણી માનસિકતા છે, એટલા માટે. તો પ્રભુપાદ એવું કહેતા કે જ્યારે આપણે ઈશ્વરની પાસે રોટલી માંગીએ છીએ તો આ રોટલી પ્રત્યેનો આપણો પ્રેમ દર્શાવે છે, નહીં કે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ. આપણે છે ને ભગવાનના મંદિરની અંદર જઈએ ને તો ભગવાનને આપણે આપણા નોકર સમજીએ છીએ. હે ભગવાન, સરસ નોકરી અપાવી દેજે હો. હે ભગવાન, મને સરસ પત્ની અપાવી દેજે હો. હે ભગવાન, સારું મને સારો મારો સેલેરી વધી જાય, મને નોકરીની અંદર મારું પ્રમોશન કરી દેજે હો. મારા મધરનું સ્વાસ્થ્ય સારું કરી દેજે હો. આપણે ભગવાન છે ને એને નોકર જ માનીએ છીએ. તો આપણે જ્યારે જઈએ છીએ ભગવાન પાસે ત્યારે હાથ જોડીને બધું ભગવાન પાસે માંગ માંગ કરીએ છીએ. હવે આપણે ભગવાનના સેવક છીએ, નહીં કે એ આપણા સેવક છે. તો આપણે ભગવાન પાસે જઈએ તો આપણે ભગવાનના દાસ છીએ એવા ભાવથી જવું જોઈએ અને ભગવાન પાસે આપણે બધું માંગ માંગ ન કરવું જોઈએ. તો ભગવાન કાંઈ આપણી સેવા માટે ત્યાં નથી ઊભા. તો આપણે શું કરવું જોઈએ? તો કે આપણે ભગવાન પાસે જઈને એમની ભક્તિ જ માંગવી જોઈએ, નહીં કે બધી ભૌતિક વસ્તુઓ. પણ આપણે જ્યારે બધી ભૌતિક વસ્તુઓ માંગીએ છીએ તો એવું દર્શાવે છે કે એ ભગવાન સાથે આપણને પ્રેમ નથી, આ બધી ભૌતિક વસ્તુઓ સાથે આપણને પ્રેમ છે. આ ભૌતિક જગત સાથેની ગાઢ આસક્તિનું પ્રદર્શન છે. તો આપણે જ્યારે ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ તો ભગવાન વિશે નથી વિચારતા, પરંતુ ભગવાન જે ચીજો આપણને આપી શકે છે એના વિશે જ આપણે હંમેશા વિચારીએ છીએ. આ આપણને કૃષ્ણની શરણ લેવાથી રોકે છે. હવે એક સરસ મજાની આપણે વાર્તા સાંભળીએ. એકવાર એક વ્યક્તિ હતો અને વ્યક્તિ છે ને એને 8 પુત્રી હતી. હવે 8 પુત્રીના લગ્ન એણે અલગ અલગ 8 જગ્યાએ કરાવ્યા, એટલે એ ભાઈના 8 જમાઈ હતા. હવે 8 જમાઈ છે એ ક્યારેક ઘરે આવે મહેમાન તરીકે, અને એ જમાઈને ભાઈ સાચવવાય પડે આપણે.
તો સસરાએ છે ને એ બધા જમાઈ એકવાર આવ્યા ને તે બધા જમાઈનું સ્પેશિયલ સ્વાગત કર્યું અને બધા જમાઈએ વિચાર્યું કે ભાઈ અહીંયા તો સસરાના ઘરે છે ને સરસ મજાનું સ્વાગત થાય છે, ખાવા પીવાનું અમને ટાઈમે મળી જાય છે, કોઈ પ્રકારની ચિંતા નથી, તો આપણે તો કાંઈ કામ ધંધો કરવા જવાની જરૂર નથી, આપણે અહીંયા જ તે કાયમી વસવાટ કરી લઈએ, આપણે અહીંયા જ રોકાઈ જઈએ, કારણ કે અહીંયા આપણી આગતા સ્વાગતા આવીને આવી થતી રહેશે, આપણે કાંઈ કામ ધંધે જવાની જરૂર નથી, કાંઈ મહેનત કરવાની જરૂર નથી, એને આપણે લીલા લહેર કરો અહીંયા રહીને. તો આપણે આઠે આઠ જે જમાઈ છે એ સસરાના ઘરે ભાઈ રોકાઈ ગયા. હવે ભાઈ એના જે સસરા છે એને તો ચિંતાનો વિષય બની ગયો કે આઠે આઠ જમાઈ છે એને કાયમી ધામા નાખ્યા છે, તો હવે આઠે આઠ જમાઈને ભગાડવા કઈ રીતે, આ લોકોનો ઈલાજ શું કરવો, કેમ કે આ બધાનો ખર્ચો છે એ તો એક પછી એક દિવસ વધતો જશે અને આ બધાને હાચવીશ તો પછી મારા ઘરનું મારા પરિવારનું કઈ રીતે પૂરું કરીશ. તો ઘણા બધા દિવસો વીઆઈ ગયા પણ કોઈ જમાઈ જાતો નહોતો. એટલે વિચાર્યું કે ભાઈ આ બધાને જે કાંઈ પણ વસ્તુ, જે કાંઈ પણ સુવિધા અને સુખ સગવડતા આપીએ ને એમાંથી એક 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 આપણે ઓછી કરતી જશો ને તો એક પછી એક વ્યક્તિ છે ને ઓછો થઈ જશે. તો પહેલું અઠવાડિયું આવ્યું ને તો જે શાક હતું ને શાકની અંદર મીઠું નાખવાનું બંધ કર્યું. હવે મીઠું નાખવાનું બંધ કર્યું ને એટલે એક જમાઈ છે ને એને ખોટું લાગી ગયું, એટલે એ કે મારા નથી રહેવું, એ કંટાળીને વયો ગયો. બીજું અઠવાડિયું આવ્યું એટલે સબ્જી જ બંધ કરી દીધી, શાક જ બંધ કરી દીધા, ખાલી રોટલી, દાળ ભાત અને છાશ એટલી જ વસ્તુ ચાલુ રાખી. એટલે બીજો જે જમાઈ હતો એ વિયો ગયો. ત્રીજું અઠવાડિયું હતું તો ત્રીજા અઠવાડિયે ખાલી દાળ ભાત, રોટલી બંધ કરી દીધી. એટલે ચોથું અઠવાડિયું આવ્યું, ચોથા અઠવાડિયે ભાત બંધ કરી દીધા, ખાલી દાળથી કામ ચલાવો. અને પાંચમા અઠવાડિયે છે એ દાળે બંધ કરી દીધી, ખાલી પાણીથી કામ ચલાવો. એટલે એમાં છે ને 6 જમાઈ વીઆઈ ગયા. 6 જમાઈ વીઆઈ ગયા એટલે કેટલા વધ્યા? ખાલી 2 જ જમાઈ વધ્યા. 6 જમાઈ તો કંટાળીને વીઆઈ ગયા. હવે 2 છે ને એ કોઈ રીતે જાતા નહોતા, આટલું બધું ઘટાડી દીધું તેમ છતાં 2 ટકેલા હતા. એટલે એ લોકોની વિચારધારા એવી હતી કે હજી પાણીથી તો આપણો ગુજારો થાય છે ને, પાણી આપણને 2 ટાઈમ પીવા મળે છે, એની ઉપર આપણે ટકી જશું. એટલે પછીના અઠવાડિયે છે ને વીજળી કાપી નાખી. વીજળી કાપી નાખી એટલે હાથમાં કંટાળીને ભાગ્યો, ભાઈ હવે તો મારાથી નહીં રહેવાય, હવે તો લાઇટ વગર કેમ જીવવું? ઘણાને હું મોબાઈલનો શોખ હોય એટલે ભાઈ લાઇટ કાપી નાખી તો લાઇટ વગર તો કેમ જીવવું કે એમ અંધારાથી કંટાળીને ભાગી ગયો. અને આઠમા પછી એવું વિચાર્યું, એ તો હાવ એવી માન્યતા વાળો હતો કે ભાઈ આપણું તો ઘર ભાડું તો બચે છે ને, અહીંયા હું રહું તો મારું ઘર ભાડું મારે ન ભરવું પડે, એમ કરીને એ રોકાઈ ગયો. તો છેલ્લે કાંઈ ઈલાજ ન વધ્યો તો પછી સસરા અને એનો હાળો છે ને એ બે રૂમમાં આવી અને રૂમ બંધ કર્યો અને જોરદાર એને માર્યો, ખૂબ એની પીટાઈ કરી. એટલે છેલ્લે પછી છે ને કીધું કે ભાઈ તું આ છોડીને વિયો જાય, એટલે છેલ્લે પછી કંટાળીને એ છેલ્લો જમાઈ હતો એ વિયો ગયો. તો ભાઈ આ છે ને કથા આપણા બધાની જ છે.
ભગવાન શું કરે છે? ભગવાન તે આપણા જીવનમાંથી એક પછી એક પછી એક વસ્તુ છે ને ધીમે ધીમે ઓછી કરતા જાય છે. તમે જોજો, તમે તમારા બધાના અનુભવ હશે કે ભગવાને આપણા જીવનમાંથી એક પછી એક વસ્તુ ઓછી કરતા જાય છે. દાંત પડી જાય છે, પછી કરચલી પડી જાય છે આખા શરીર ઉપર, સુંદરતા ઓછી થઈ જાય છે, ધીમે ધીમે ગોઠણ દુખવા આવે છે, પછી વાળ સફેદ થઈ જાય છે, પછી ડાયાબિટીસ આવી જાય છે, બીપી આવી જાય છે. તો જો ભગવાન ધીમે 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 શરીરના એક પછી એક અંગમાંથી જે સ્વસ્થ તમારું જે શરીર છે એમાંથી એક પછી એક ચીજ ધીમે ધીમે ઘટતી જાય છે, તમારું શરીર ધીમે ધીમે ક્ષીણ થતું જાય છે અને ભગવાન એક પછી એક વસ્તુ લેતા જાય છે. અને જો રિસ્ટ્રિક્શન આવતા જાય છે ને, તમને બીપી અને ડાયાબિટીસ આવે એટલે ડોક્ટર એમ કહે કે ભાઈ મીઠાઈ ન ખાતા, બીપી આવ્યું છે તો મીઠાવાળી વધારે વસ્તુ ન ખાતા, તો એક પછી એક પછી એક રિસ્ટ્રિક્શન આવતા જાય છે કે નથી આવતા જતા? તો ભગવાને આપણા જીવનમાંથી એક પછી એક પછી એક વસ્તુ છે એ ઓછી કરતા જાય છે. અને તોય આપણે સમજતા નથી, તોય આપણે ભજન કરવું નથી અને આપણે આ બધી વસ્તુઓમાં રચા પચા રહેવું છે અને તોય આપણે સુધરતા નથી. ભગવાન એમ કે આટલું બધું લઈ લીધું ને આપણે ઓલા આઠમો જમાય છે ને એની જેવા છીએ કે આટલી બધી વસ્તુ છીનવી લીધી, તેમ છતાં આપણે જેવા છીએ ને એવી જ રીતે આપણે જીવવા માંગીએ છીએ. કોઈ આપણી જીવનશૈલીની અંદર આપણે ફેરફાર કરવા માંગતા નથી. તો આને કહેવાય કે મરણ પથારીએ વ્યક્તિ પડ્યો હોય તેમ છતાં એની આસક્તિ જતી નથી. હવે એક મોટી ઉંમરના દાદા હતા ને મરવા પડ્યા હતા, મરણ પથારી હતા. હવે મરણ પથારી હતા ને એટલે પછી એનો છોકરો છે ને એક સંતને બોલાવ્યો અને સંતને કીધું કે તમે આને રામનું નામ લેવડાવો. હવે સંત ઘણો પ્રયત્ન કરે કે રામનું નામ લે, રામનું નામ લે. છેલ્લે દાદા એવું બોલ્યા કે મારી બકરીએ ખડ ખાધું કે નહીં? હવે ઓલા રામનું નામ લેવાનું કહેતા હતા, પણ એની આસક્તિ ઓલી બકરીમાં હતી, એટલે કે બકરીને ઘાસ નાખ્યું કે નહીં. હવે મરતી વખતે તે વ્યક્તિ આ બધી બાબતોની ચિંતા કરે છે. જ્યારે મરવા જ પડ્યો છે ત્યારે તો મરણના સમયે તો આખું જીવન જો ભગવાનનું નામ ન લીધું હોય, સ્મરણ ન કર્યું હોય ને, તો પત્ની યાદ આવે, છોકરા યાદ આવે, પરિવાર યાદ આવે, કે સાંસારિક કોઈ પણ અન્ય વસ્તુ યાદ આવે, ભગવાન ક્યારે યાદ નથી આવતા. તો આવી રીતે જે આસક્તિ છે ને એ બહુ ખરાબ વસ્તુ છે, એ આપણને ભગવાનના ધામમાં જવાથી રોકે છે. એટલે ભગવાન છે ને આનાથી મુક્ત થવાનું કહે છે મનુષ્યને, કે આસક્તિ છે એ બહુ બુરી ચીજ છે. ભગવાનના જે ખૂબ એટલે ખૂબ કૃપાપાત્ર અને ખૂબ પ્રિયજન હોય ને, ભગવાનથી એકદમ નજીક હોય, ભગવાન જેને ખૂબ પ્રેમ કરતા હોય, ભગવાન છે ને ધીમે ધીમે એને આ જીવનમાંથી આસક્તિ ઓછી કરી નાખે, સંસારમાંથી એની આસક્તિ ધીમે ધીમે ઓછી થઈ જાય. એટલે તમે જો નરસિંહ મહેતાના જીવનની અંદર જો ભગવાને એક પછી એક પછી એક બધી વસ્તુ છીનવી લીધી. અને આવા જે ભગવાનના જે પ્રિયજન છે, પ્રભુના પ્રિયજન છે, પ્રભુના એકદમ નિકટતમ જે ભક્ત છે, ભગવાનને ખૂબ પ્રેમ કરનારા પ્રેમી ભક્તો છે, ભગવાન શું કરે છે, એના જીવનમાં એ જીવતા હોય ને ત્યાં જ બધી માયા સંકેલી લે છે. એટલે નરસિંહ મહેતાના જીવનમાં એના પત્ની વીઆઈ ગયા, કુંવરબાઈ તો સાસરે વીઆઈ ગયા અને શામળ શાહ છે એ ગુજરી ગયા. છેલ્લે નરસિંહ મહેતા એકલા રહ્યા. તો નરસિંહ મહેતાએ પછી ભગવાન છે ને એને એમ કીધું, પ્રભુ હવે હું એકલો રહી ગયો છું, હવે મારે આ સંસારમાં રહેવું નથી, તમે છે ને મને તમારી સાથે તમારા ધામમાં લઈ જાઓ. એટલે પછી ભગવાને નરસિંહ મહેતાને કીધું કે નહીં, તમારે છે ને મારો પ્રચાર કરવાનો છે, એટલે તમે આ સંસારમાં રહ્યો અને મારો પ્રચાર કરો, હું તમને મદદ કરીશ, તમે જ્યાં અટકશો ત્યાં આગળ હું તમને સહાય કરીશ. એટલા માટે નરસિંહ મહેતા છે ને ત્યાં રહી ગયા અને ભગવાને નરસિંહ મહેતાને સહાય કરી.
તો તમે જો નરસિંહ મહેતાના પદ છે એની અંદર કેટલો ભગવાન કૃષ્ણ પ્રત્યેનો ગાઢ પ્રેમ તમને જોવા મળે છે. તો આવા ભક્તો છે એના જીવનમાંથી બધી આસક્તિ છે એ ભગવાન છે ઓછી કરી નાખે છે. એ ભગવાનની કૃપા જ હોય છે જે આસક્તિ વ્યક્તિની ઓછી કરી નાખે છે. એટલે જો જ્યારે બધા વીઆઈ ગયા એમના પરિવારમાંથી, ત્યારે એમણે શું કીધું કે ભલું થયું ભાંગી જંજાળ, હવે સુખે ભજીશું હરિનું નામ. તો આવી રીતે જે ભગવાનના જે પ્રિય જે લોકો છે કે જે આ જ જન્મમાં ભગવાનના ધામમાં જવાના છે, તો એના સંસારમાંથી શું કરે છે ભગવાન? આસક્તિ દૂર કરી નાખે છે. એટલે કે રાગ છે એ દૂર થઈ જાય છે. તો રાગનો એક અર્થ થાય છે ભૌતિક વિચારસરણી, મટીરિયાલિસ્ટિક ફિલોસોફી, ભોગીઓનો સિદ્ધાંત, જે પોતાની દેહાત્મ બુદ્ધિથી આસક્ત રહે છે. એટલે કે શરીર અને શરીર સાથે સંબંધિત બધી વસ્તુઓ છે એમાં જ વ્યક્તિ હંમેશા આસક્ત રહે છે. તો આ રાગને આપણે છોડવાનો છે. શરીરને જ આપણે પોતાનું સર્વસ્વ માનવું અને ભોગ વાસનાની અંદર લાગ્યા રહેવું, આ વસ્તુને આપણે છોડવાની છે. એકવાર છે ને બગદાદની અંદર એક મર્ચન્ટ રહેતો હતો, બહુ ધનવાન હતો, અને સાંજે એને પાર્ટી આપવાની હતી. એટલે એણે શું કર્યું, પોતાના ઘરે એક નોકર કામ કરતો હતો, એટલે નોકરને એણે માર્કેટની અંદર મોકલ્યો. સાંજે આપણે પાર્ટી આપવાની છે એટલે માર્કેટની અંદર અલગ અલગ બધી વસ્તુઓ મળે છે, એ વસ્તુ તું ખરીદીને લઈ આવ. તો એ સામાન ખરીદતો હતો, એવામાં પાછળથી કોઈએ એને ધક્કો માર્યો. બજારમાં ગયો નોકર અને સામાનની ખરીદી કરતો હતો, એમાં પાછળથી કોક આવ્યું ને જોરથી ધક્કો માર્યો. તો એણે પાછા ફરીને જોયું તો એની પાછળ સાક્ષાત મૃત્યુ ઊભું હતું. મૃત્યુ ઊભું હતું એટલે એને થયું કે અરે મૃત્યુ આવી ગયું, મારે તો અત્યારે કાંઈ મરવું નથી. એટલે કીડીથી લઈને બ્રહ્મા સુધી કોઈને મરવું નથી, કોઈને મરવું પસંદ નથી. એટલે આપણને પણ, આમાં આપણે પણ આવી ગયા, આપણને પણ મરવું પસંદ નથી. આપણને કંઈક નાની એવી બીમારી થાય તો આપણે તરત ઈલાજ કરાવવા માટે દોડી જઈએ છીએ, કોઈને મરવું પસંદ નથી. વાળ સફેદ થઈ જાય તો વાળને આપણે છુપાવી દઈએ છીએ, વાળમાં આપણે શું કરવા માંડીએ છીએ, ડાય કરવા માંડીએ છીએ કે વધારે આપણને સફેદ વાળ આપણે ન દેખાય, કોસ્મેટિક લગાડી દઈએ છીએ. આપણને વૃદ્ધ થવું પણ પસંદ નથી, આપણને મરવું પણ પસંદ નથી. પણ આજે નહીં તો કાલે એક હકીકત છે કે સૌએ જવાનું જ છે. 30-40 વર્ષ પછી પણ આપણે સૌએ જવાનું છે. તો આ જાણતા નથી, માટે મન છે એ ફ્રેન્ડની અંદર, વાઈફની અંદર, ફેમિલીની અંદર, સંબંધીઓની અંદર જ તે રહે છે. આપણે ભૂલી જઈએ છીએ કે આપણે એક વખત જવાનું છે. એટલા માટે હું તો હંમેશા એવું કહું છું કે આપણે જ્યારે સૂતા હોઈએ ને તો બેડરૂમની સામે આપણે એક ફોટો એવો લગાડીને રાખવો જોઈએ કે ચાર જણા છે ને એ આપણને લઈને જાય છે. તો આપણને જો મૃત્યુ એકદમ આપણી સામે હશે ને તો આપણને ભગવાનનું ભજન કરવાનું, નામ લેવાનું મન થશે. પણ જો આપણને એ ખબર નહીં હોય જીવનનું સત્ય કે મૃત્યુ નિકટ છે, તો આપણે ક્યારેય ભગવાનનું ભજન નહીં કરીએ. યક્ષે જ્યારે યુધિષ્ઠિર મહારાજને પ્રશ્ન પૂછ્યો ને તો યુધિષ્ઠિર મહારાજને એમણે પૂછ્યું કે ભાઈ સંસારનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? તો યુધિષ્ઠિર મહારાજે એવું જ કીધેલું કે આ સંસારની અંદર દરેકે દરેક વ્યક્તિ છે તે અન્ય વ્યક્તિને મરતા જોઈ રહ્યો છે, પોતાની નજર સામે વ્યક્તિને મરતા જોવે છે, તેમ છતાં પણ પોતે એવી જ રીતે જીવે છે જ્યારે પોતે મરવાનો જ નથી, પોતે અમર છે.
તો આ સંસારનું સૌથી મોટું આશ્ચર્ય છે. જો મૃત્યુ નિકટ છે, આપણને ખબર છે કે આપણા જીવનની અંદર પરીક્ષિત મહારાજને ખબર હતી કે 7 જ દિવસ વધ્યા છે, 7 દિવસમાં મરવાનું હતું, કે આ તો કામ થઈ ગયું આપણું. આપણને ખબર પડી ગઈ કે મારે 7 જ દિવસનું આયુષ્ય વધ્યું છે. તો એમણે તરત તે ગંગાના કિનારે બેસી અને સુખદેવ ગોસ્વામી પાસેથી શ્રીમદ ભાગવતમ સાંભળ્યું અને અંતિમ સમયમાં ભગવાનનું સ્મરણ કરીને સીધા ભગવાન ચાલ્યા ગયા. માની તો આપણને ખબર પડે કે તો આપણે ભગવાન કરી શકીએ. તો વ્યક્તિ શું વિચારે છે કે આજે તો ખાલી વાળ જ સફેદ થયા છે, હું આજે 10 વર્ષ છે તે વધારે જીવીશ, આજે તો હું વધારે વર્ષ મારે કાઢવાના છે. વ્યક્તિ એવું વિચારે છે કે હું ક્યારેય મરવાનું નથી, હું તો અમર પાટો લઈને આવ્યો છું, એવી રીતે વ્યક્તિ વિચારે છે. તો એટલા માટે જ વ્યક્તિ છે તે હંમેશા પોતાનો સમય છે તે બરબાદ કરે છે, પોતાનું મનુષ્ય જીવન, અમૂલ્ય મનુષ્ય જીવન છે તે બરબાદ કરે છે. તો આપણને બધાને કોઈને એવું આમાંથી આપણામાંથી કોઈ એવો વ્યક્તિ નથી કે જેને પોતાના બાલ બચ્ચા પરિવાર પ્યારો ન હોય, બધાને પ્યારા જ છે. પરંતુ તમે શું કોઈ વ્યક્તિને એક વધારાનો શ્વાસ આપી શકશો? કોઈની પીડા છે એ તમે લઈ શકશો? આ આંગળીની પીડા છે ને આ બીજી આંગળી નથી લઈ શકતી. તો તમે શું કોઈ વ્યક્તિને વધારે એનું આયુષ્ય વધારી શકશો? તો એ ચાલે છે, એ વ્યક્તિ જીવે છે, તે કૃષ્ણ કૃપાથી જીવે છે, કૃષ્ણ બધાની રક્ષા કરી રહ્યા છે. તો આ વાત આપણને સમજાતી નથી. માટે આપણું જે રાગ છે, આપણું આકર્ષણ છે, એ આ બધી દુનિયાવી ચીજો છે ને એમાંથી આપણું હટતું નથી. તો કાર, મકાન, ધંધો આપણને બધું સારું લાગે છે અને આપણે એવું જ માનીને બેઠા છીએ કે આપણે અહીંયા જ રહેવાના છીએ, આપણે ક્યારેય ક્યાંય જવાના નથી. બીજા ભલે ગયા, પરંતુ મારો તો સ્પેશિયલ કેસ છે અને એટલા માટે છે ને હું હંમેશા અહીંયા અહીંયા જ રહેવાનો છું. તો એમાં પણ પાછું આપણું જે મન છે એ મન શું કરે છે? તો કે સાક્ષી પુરાવે છે. તો આપણું મન ઘણી બધી અલગ અલગ ચીજોની અંદર છે. તો આ રાગ છે તેને ઓછો કરવાની જરૂર છે.